કે આજે તમે એક વસ્તુ સમજો કે આવા કેસમાં અમે પડીએ એટલે અમારા જીવનું જોખમ હોય, અમારા કેરિયરનું જોખમ હોય. આજે આમાં પડ્યા ને એટલે મને ને દિનેશભાઈને 306માં હલવાડ્યા અમિત ખોટવારામાં, અમારે કાંઈ લેવા દેવા નથી તોય. શું કામ એને કે ગણેશ અમે 4 મહિના રખાયો હતો એટલે. એટલે આ બધી વસ્તુ અમારી ઉપર અસર આવતી હોય અને તમે બારોબાર પછી ઓલું કરી લ્યો, અમને વિશ્વાસમાંય ન લ્યો, વાતેય ન કરો, તમે જે કરો અમે રાજી જ છીએ ભાઈ.
એ તો અનુબાપુને કહેવાનું હોય ને કે અનુબાપુ મારે ફીનું શું છે ભાઈ, તમે આ સમાધાન થયું.
એ તમે વાત કરી લ્યો, અહીંયા અનુબાપુ જુનાગઢ જ છે.
બસ તમે વાત કરી હતી, અમે તો નહોતી કરી.
મારી વાત સાંભળો, એ ત્યારે ખાલી જામીન અરજી પૂરતી જ વાત હતી, પછી કઈ કેસ બાબતની કઈ વાત નથી.
દિનેશભાઈ, હું એવો ચોખ્ખો માણસ છું ભાઈ સંજયભાઈ, કે હું રાજુભાઈને બાપની મારી પાસે ના હાલે તો હું ચોખ્ખી વાત હું જ કરું.
હા. અને બીજું, અને મારી વાત સાંભળો રાવણભાઈ, આજે અનુભાઈ વચમાં હોય કે અનુબાપુ વચમાં હોય તો એ તો લડાઈ કરવાની વાત છે ને. અનુબાપુએ કીધું હોય સમાધાન કરી લીધું, તમે કર્યું છે સમાધાન? હાલો, એટલે જે હોય રાવણભાઈ, જો તમે સમાધાન કરીને માલ કમાણા છો તો અમને અમારી ફી મળવી જોઈએ.
કહું છું કે એની યાર ક્યાં તમારે કોઈ યાર પાકિસ્તાન ફીની
મારે એ તમે અનુબાપુભાઈ લેવડાવો, રાજુભાઈ પાસે લેવડાવો, મારે એની હારે કાંઈ લેવા દેવા નથી.
ના માલ અમે કોઈ નથી કમાણા.
મને મારી ફીથી મતલબ છે.
એ ભાઈ એવું ન કરવાના.
હું કેસ લડ્યો છું, મારી મહેનત કરી છે, મારી જાનના જોખમે મેં વકીલાતનામું ફાઇલ કર્યું છે.
તમારી કેની યાર ફી નક્કી થઈ એમ કહું, તમારી ફી કેની યાર નક્કી થઈ?
મારી વાત સાંભળો, મારી વાત હે
તમારી ફી કેની યાર નક્કી થઈ?
તમારા લોકો હારે થઈ હોય ને, મારે શું અનુબાપુ હારે લેવા દેવા હોય ભાઈ?
ના, કોઈ હારે નથી, અનુભવ કોઈ નથી તમારે નક્કી.
કાંઈ વાંધો નહીં, પણ જો તમારે ન દેવી હોય તો મને ના પાડી દો તો હું એ રીતે હાલું, દેવાની હોય તો એ રીતે કરો.
અરે પણ તમારે યાર નક્કી જ નથી થયું તમને ફી. અનુભવ હારે દેવાના, તમારે દેવાના જ નથી.
પણ તો એમ નહીં, તો અનુબાપુએ સમાધાન કરવાનું કીધું છે તમને, તો મને વાત કરાવી દો.
પછી ના થવાની વાત ક્યાં આવે? કે ને
હાલો અનુબાપુ હારે, અનુબાપુના કહેવાથી તમે સમાધાન કર્યું છે.
અહીંયા ભાઈ ના ભાઈ આને પૂછો.
મારી વાત સાંભળો રાવણભાઈ, અનુબાપુના કહેવાથી તમે સમાધાન કર્યું હોય ને તો હું અનુબાપુ પાસે ફી લઈ લઈશ.
હા, દિનેશભાઈને પૂછો ઈ.
તમે એની હારે મને વાત કન્ફર્મ કરાવી દો. હાલો.
પણ અમે તો સમાધાન જ નથી કર્યું.
હે, તો હાઈકોર્ટ કોણ કીધું સમાધાન અહીંયા સોગંદનામા મૂકવા?
અમે તો સમાધાન જ નથી કર્યું. હવે એ તો મને ખબર જ નથી
તો પછી યાર તમે એમ બે બે વાતો શું કરો છો નાના છોકરા જેવી?
કે હું કોઈ દી બે વાત કરું.
જો મારી વાત સાંભળો, તમે એમ કહેતા હો ને કે અનુબાપુભાઈ ફી લેવાની છે, તો અનુબાપુના કહેવાથી તમે સમાધાન કર્યું છે. હું અનુબાપુને મને ફોન કરાવી દો, મને વાત કરાવી દો, એટલે હું અનુબાપુભાઈ ફી લઈ લઈશ.
એને ઊંચા હાથ કરી લીધા પછી એની યાર વાત કરવાની ક્યાં વાત આવે?
આપા તો ઊંચા હાથ કરી લીધા તો હું શું, તો મારે હવે પૈસા કોની પાસેથી લેવાના? ઊંચા હાથ કરી લીધા એટલે તમારે જરૂર છે તો એને ઊંચા હાથ કરી લીધા, મને દેવાના થાય છે તો મેં નીચા હાથ કરી લીધા.
અનુભવ હોય ને એના કહેવાથી તમે લઈ લો કે
એમ બે વાત હાલે કોઈ દિવસ?
તમે જ કીધું હતું ને કે ભાઈ અનુભવ કહી દઉં તું લડી, બાકી નથી લડવું
નહીં નહીં નહીં, એ તમે જૂની વાતો કરો માં, તો જૂનું તો ઘણું બધું થયું છે. જૂનું રાજુભાઈ એમ કીધું તો હું મરી જાઉં તો સમાધાન નથી કરું, મારે બાજવાનું જ છે ને લડવાનું જ છે, તો કા ભાઈ બેહી ગયા પાણીમાં?
છે ને. હવે એ તો રાજુભાઈ આવે તો અહીંયા વાત કરી લઉં આપણે રૂબરૂ.
આ તો હું તમને એ જ કહું છું, એટલે જૂની વાતો તમે મને યાદ કરાવો છો તો હું તમને યાદ કરાવું છું. રાજુભાઈએ પાણી હાથમાં લઈને કીધું હતું કે આપણે હું મરી જાઉં તો સમાધાન નથી કરું, નાની યારે બાજુ જ છે.